નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો પાંત્રીસો ગુણીની આવક જોવા મળી છે અને પાંત્રીસો ગુણી આગલો માલ પેન્ટિંગ રહેલો છે મિત્રો. એટલે ટોટલ આવકની વાત કરીએ તો સાત હજાર ગુણની આવક કહી શકાય મિત્રો. ને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર પાંચમાં ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના બજાર ભાવ. વિડીયોના એન્ડમાં આજની કેટલીક તેજી મંદી રહેલી છે તે પણ જાણશે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આડત્રીસો ને એકાવનનો ભાવ થયો છે. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે મિત્રો. આમાં કોક કાકરી જોવા મળી રહી છે મિત્રો. માલ સારો છે. ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તે તમે જોશો આ ક્વોલિટીનો ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ.
ઓગણચાલીસ એકોતેર એકાસી એકાસી ઓગણચાલીસ એકાસી પ્રસાદ
ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ માલનો ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. જીરું સારું છે, કલરવાળો માલ છે, એકદમ સૂકો માલ છે.
ઓગણચાલીસ એકોતેર ઓગણચાલીસ ઓગણચાલીસ એકોતેર મહી
ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલનો ઓગણચાલીસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે.
એકસાઠ આડત્રીસ એકસાઠ આડત્રીસ એકસાઠ મહી કરજો.
આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોકો છો આ માલ આડત્રીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
હાલો ઓગણચાલીસ એક એકસાઠ એકસાઠ ઓગણચાલીસ એકસાઠ અમૂલ. અલે ભાઈ આડત્રીસ એકાવન હતા.
ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સારો છે. ઓગણચાલીસો ને એકસાઠ રૂપિયામાં આ ભાવ.
તો ભાઈ હું છે એક ગોળા કરી દે ભાઈ.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને તો મિત્રો, આજની બજારમાં પાછી તેજી જોવા મળી રહી છે. મિત્રો, અમુક માલમાં ત્રીસેક રૂપિયા જેવું જેવું બજાર સુધરી રહ્યું છે, અમુક માલમાં ચાલીસેક રૂપિયા જેવું બજાર સુધરેલું આજે જોવા મળી રહ્યું છે. મિત્રો, એટલે ત્રીસથી ચાલીસ રૂપિયા બજાર આજનું સારું કહી શકાય તેવી બજાર ચાલી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ખેડૂત મિત્રો છે. કયું ગામ?